સવારની સલામ, good morning, praise the Lord. હા, આપણા ઈશ્વરે ફરીવાર આપણને આ સુંદર સમય આપ્યો છે, નહીં? હાલેલુયા. આજે પણ પ્રભુનું સુંદર વચન આપણી સાથે છે. તમે જાણો છો, યાદ છે, જુલાઈ માસમાં પ્રભુનું વચન યશાયા ઓગણસાઠ અને એક, નહીં? જુઓ, યહોવાનો હાથ એટલો ટૂંકો થઈ ગયો નથી કે તે બચાવી ના શકે, અને તેનો કાન એવો મંદ થયો નથી કે તે સાંભળી ના શકે. Hallelujah, praise the lord. આનંદ કરીએ વાલા મિત્રો. આજે સવારમાં એક મને વિચાર આવ્યો જે માણસના સમજ શક્તિથી સૌથી અલગ છે, સૌથી જુદો છે, સૌથી અઘરો છે અને ભાગ્યે જ કોઈ મનુષ્ય એને સ્વીકારે એવો છે. પણ હું એવું સમજુ છું કે દરેક વિચાર એ આપણા પોતાના હૃદયની જાત સાથે વાત કરે છે અને પવિત્ર આત્મા પિતા તેના દ્વારા આપણી સાથે વાત કરે છે. Hallelujah, praise the lord. ખરેખર આપણા ઈશ્વર, આપણા પ્રભુ, આપણા પરમેશ્વર, આપણા રાજાઓના રાજા, જેમનું શિક્ષણ છે કે આપણે આપણા શત્રુઓને માફ કરીએ. તેમનું શિક્ષણ છે કે આપણે આપણો વેરી જ્યારે ભૂખ્યો હોય ત્યારે તમે અને હું એને ખોરાક પૂરું પાડીએ. જો આપણો વેરી જો તરસ્યો હોય તો આપણે એને પાણી પાઈએ. અને આ જે શિક્ષણ જે પ્રભુ તેમના હયાતીમાં, તેમના સાડા ત્રણ વર્ષની સેવામાં જે આપે છે, એ પ્રમાણે પૂરું થતાં તેઓ વધસ્તંભ પરથી તેનો ઉત્તમ નમૂનો પૂરો પાડે છે અને પિતાને વિનંતી કરે છે, તેમને ખીલા મારનારને, તેમને કોરડા મારનારને અને તેમને કાંટોનો મુંગટ પહેરનાર પહેરાવનારને, મસ્કરી કરનારને, તમામ જે લોકો જેમણે પ્રભુની વિરુદ્ધ જે કૃત્ય કર્યું હતું અને એને માટે તેઓ પિતાને કહે છે કે હે બાપ, તમે તેઓને માફ કરો, કેમ કે તેઓ શું કરે છે તે તેઓ જાણતા નથી. નહીં, ઘણીવાર ઘણીવાર એવી બાબતો લોકો જોતા હોય છે પ્રચારકોમાં કે પ્રચારક બહુ સરસ બોલતો હોય, પણ એનું જીવન એ સાથે ન હોય. અને માટે પ્રભુના બાળકો તરીકે જ્યારે આપણે કંઈક બોલીએ છીએ, વાત કરીએ છીએ, ત્યારે આપણા જીવનો પર આપણે એ પ્રમાણે બનાવીએ અને ત્યારે લોકો પર તેની મોટી અસર પડે છે. નહીં, મેં ઘણા લોકોના મોઢે જોયું છે અને સાંભળ્યું છે કે જ્યારે તેઓ પ્રચાર કરતા હોય ત્યારે ચોક્કસ શત્રુઓ, વેરીઓ તો હંમેશા બોલવાના જ, પણ સત્યને કોઈ છુપાવી શકતો નથી, કેમ કે સત્ય એ આપણા ઈશ્વર છે અને એમની વાતને કોઈ રોકી શકતો નથી. નહીં, અને જે બાબત હું તમારી સાથે જે શેર કરવા માગું છું એ બાબત તો એ છે કે આપણે ધન ભેગું કરીએ આપણી યોજના માટે, જેમ લોકો કરે છે એમ નહીં, પણ આપણી જરૂરિયાત પ્રમાણેનું. જેમ અરણ્યમાં માન્ના પડતું હતું નહીં, એમ આપણે આપણી જરૂરિયાત પ્રમાણે, આપણા કુટુંબ પ્રમાણે આપણે મહેનત કરીને આપણે ભેગું કરીએ નહીં, અથવા આપણી જરૂરિયાત પ્રમાણેના આપણે કપડાં લઈએ, અનાજ લઈએ, બધું આપણે થોડું થોડું ભેગું કરતા હોય છે નહીં. અને આપણી પાસે ઘણા આયોજનો છે, લાઇટ બિલ માટે અથવા પછી આપણા ઘરના હપ્તા માટે અથવા કોઈ વસ્તુ લીધી હોય એના માટે, બધાની માટે આપણી પાસે આયોજન છે. પણ વાલા મિત્રો, એક ખ્રિસ્તી વ્યક્તિ તરીકે એક બીજું પણ આપણી પાસે આયોજન હોવું જોઈએ અને એ બહુ જરૂરી આયોજન છે. અને એ આયોજન એ છે કે આપણે આપણા શત્રુઓને મિત્ર બનાવીએ અથવા આપણા શત્રુઓને ઓછા કરીએ અથવા આપણા શત્રુઓના મન બદલાય અને તેઓ આપણા મિત્ર બને, એના માટે આપણે પ્રયત્ન કરીએ. સદંતર અઘરી વાત છે, ઇમ્પોસિબલ વાત છે, પણ તમે અને હું જે ઈશ્વરના બાળકો છે, જેના લોહીમાં ખરદાયેલા છે, એ લોકો એવું કહે છે, એ લોકો ક્ષમા કરજો, જેના લોહીમાં આપણે ખરીદાયેલા છે એ પ્રભુ આપણને કહે છે, તમે તમારા શત્રુઓને માફ કરો. આપણે જેમના બાળકો છે, જેમનું શિક્ષણ આપણને મળી રહ્યું છે, અને જો આપણે એમના શિક્ષણને વળગી રહેતા નથી, એમના શિક્ષણ પ્રમાણે આપણે ચાલતા નથી, તો એક જગ્યા પર પ્રભુ કહે છે કે તમે મને પ્રભુ પ્રભુ કેમ કહો છો, પણ હું જે કહું છું એ તો તમે કરતા નથી.
અઘરી વાત છે મારા માટે પણ. મેં ઘણી વાર મારા સંબંધો સુધારવા માટે, મારી ભૂલો માટે માફી માગી હશે. નથી ભૂલ ત્યાં પણ માફી. હમણાં આ રવિવારની જ વાત છે, એક જગ્યા પર એક બાબતને લઈને મેં કહ્યું કે ભૂલ મારી છે, મને માફ કરો, કેમ કે હું જાણું છું કે પ્રભુ ઈસુના લોહીમાં હું ખરદાયેલો છું અથવા હું ખરદાયેલી છે. બીજા વિશે હું નથી જાણતો, બીજા કેમ એવું કરે છે એ મારો પ્રશ્ન નથી. પ્રભુ તમને ને મને પૂછશે, કેમ કે તમને ને મને પ્રભુએ વચન આપ્યું છે, પવિત્ર શાસ્ત્ર આપ્યું છે, તમને ને મને પાપોની માફી આપી છે, તમારો ને મારો જીવ બચાવ્યો છે, તમને ને મને નવું જીવન આપ્યું છે. એટલે પહેલો પ્રશ્નનો જવાબ એ તમારે અને મારે આપવો પડશે. મારે અને તમારે પહેલો જવાબ આપવો પડશે. ઘણીવાર મેં કહ્યું ને, પ્રભુનું વચન બહુ સામાન્ય સિમ્પલ બાબતો દ્વારા આપણને શિક્ષણ મળે છે, પણ એવી સાદી બાબતો આપણે કરી શકતા નથી. આપણા મોંમાંથી શબ્દો નથી નીકળી શકતો કે ભાઈ મને માફ કર, બહેન મને માફ કર, કે પપ્પા મને માફ કરો, મમ્મી મને માફ કરો, સર મને માફ કરો. આપણે બધું મેળવવા માંગીએ છીએ, પણ આપણા શત્રુઓને આપણે ઓછા કરવા માંગતા નથી. ઉપરથી વધારે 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 રોજે રોજ શત્રુતા થતી જાય છે અને સામે પણ આપણે વેર વાળે છે. નહીં, આપણને સ્પષ્ટ કહ્યું છે કે વાલાઓ સામે વેર ના મારો, વાલાઓ સામે વેર ના વાળો, કેમ કે વેર વાળવું એ તમારું કામ નથી. Praise the Lord, hallelujah. આજે સવારમાં જો આ બધી બાબતો આપણી પાસે આવી છે તો કોઈ ચોક્કસ બાબત સાથે પ્રભુ મારી અને તમારી સાથે વાત કરી રહ્યા છે, તો આપણે આ બાબતોમાં એલર્ટ થઈ. પ્રભુ કહે છે લડાઈ મારી છે, લડવાનું કામ મારું છે, તમારે તો શાંત રહેવાનું છે. અને વાલા મિત્રો, આપણે હૃદયથી માફ કરી દઈએ. આજે વોટ્સઅપ, ફેસબુક, યુટ્યુબ, ઈમેલ, ટપાલ દ્વારા પણ આપણે પત્ર લખીને પણ આપણે માફીની કબૂલાત કરી શકીએ છીએ, માફી માંગી શકીએ છીએ. જુઓ, આપણે આપણું કામ કરીએ. ઘણી જગ્યાએ લોકો નથી માફ કરતા. હા, ચોક્કસ તમારો પણ એ અનુભવ હશે, મારો પણ છે કે ભલે કહેતા માફ કરી દીધા, પણ તો પણ લોકો જૂની બાબતોથી જ તમને કે મને યાદ કરતા હશે. આ બહુ ભારે વાત છે અને બહુ કડવી વાત છે વાલા મિત્રો, પણ તેમ છતાં પણ જેમ પ્રભુએ પિત્તરને કહ્યું, તારે સાત ગણી સિત્તેર વાર તારા ભાઈને માફી આપવી. અને જ્યારે માફીની વાત આવે ત્યારે ભલભલા ખ્રિસ્તી કુટુંબો, ખ્રિસ્તી વ્યક્તિઓ, ખ્રિસ્તી પ્રચારકો, ઉપદેશકો, સેવાનું કામ કરનારા બાળકો હાલી જાય છે. કદાચ તમને નવાઈ લાગશે, માફ કરજો કોઈ પાળક સર સાથે આ વાત અથડાય તો, પણ ઘણી જગ્યાઓ પર પાળક સર પણ માફી માંગતા નથી. હું શું કામ માફી માંગુ, મારો તો કોઈ વાંક નથી. પ્રભુનો ક્યાં વાંક હતો? તો પણ એ ખીલા મારનારની કે તેમને સાટકા મારનારી કે તેમને ભાલો મારનારની માફી માંગી. ભલા મિત્રો, ખ્રિસ્તી છે તો જે ખ્રિસ્તીપણાની જે બાબતો છે જો આપણે નથી કરતા તો એક દિવસ તેનો જવાબ આપવો બહુ મુશ્કેલ થશે. અને પ્રભુ કહેશે કે તમે મને પ્રભુ પ્રભુ કેમ કહો છો? હું જે કહું છું એ તો તમે કરતા નથી. અથવા એવો જવાબ ન મળે કોઈને કે હું તમને ઓળખતો નથી. આ વિજ્ઞાનની પ્રાર્થના સાથે આપણે આજના દિવસની શરૂઆત કરીએ. ભલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. પ્રભુ, આભાર માનતા માનતા, સ્તુતિ કરતા, આરાધના કરતા પ્રભુ તમારા ચરણોમાં નમી જઈએ છીએ. Thank you Lord, thank you Lord, thank you Lord. પ્રભુ, આજે સવારે તમે અમને તમારા એવા બાળકો બનાવો કે અમે માફી માગનારા અને માફી આપનારા બની જઈએ. હા પ્રભુ, માફી માગનારા બની જઈએ એવું તમે થવા દો પ્રભુ. અમને એવી હિંમત આપો, બળ આપો, અમને સુરવીર બનાવો પ્રભુ, કે તમારી પાછળ અમે અમારો વધસ્તંભ ઉંચકીને ચાલીએ અને તમારા માર્ગમાં ચાલીએ, તમારા પગલામાં પગ મૂકીને ચાલીએ અને પ્રભુ માફ કરતા શીખીએ અને માફી આપનાર ને માગનાર બનીએ પ્રભુ. એવું તમે થવા દેજો. અઘરું છે પ્રભુ, પણ મુશ્કેલ નથી. તમારા દ્વારા બધું થઈ શકે છે. અમે પણ પાઉલની જેમ કહીએ છીએ પ્રભુ કે તમારી સહાયથી પ્રભુ અમે બધું કરી શકીએ છીએ.
પ્રભુ, આજની સવાર તમારા બાળકો માટે માફી સાથે શરૂઆત થાય, તમારા બાળકોના જીવનો બદલાઈ જાય. હા પ્રભુ, ઘણા બધા આશીર્વાદો તેમના જે રોકાયેલા છે એ રિલીઝ થાય પ્રભુ, એવું તમે થવા દેજો. પ્રભુ બાપ, તમારી આગળ નમીએ છે, તમારી પવિત્ર હાજરીમાં અમે છે. નવો ને તાજો સ્પર્શ આપો અને ખાસ જે કંઈ લોકો માટે અમારા મનમાં વેર ઝેર છે, ગુસ્સો છે, ઈર્ષા છે, આ દેખાય છે, આજે સવારે પ્રભુ અમારા હૃદયમાંથી કાઢી નાખો. પ્રભુ, બહુ મોટું નુકસાન કર્યું છે પ્રભુ, આત્મિક નુકસાન કર્યું છે, આર્થિક નુકસાન કર્યું છે, જોબમાંથી છોડાવી દીધા છે પ્રભુ, જોબમાંથી કાઢી મૂક્યા છે, કાઢી મુકાવ્યા છે પ્રભુ, ખોટી સાક્ષી પૂરી છે, લગ્ન તોડાવ્યા છે, એવું કામ કર્યું છે, દગો આપ્યો છે પ્રભુ, અમારી સાથે છેતરામણી કરી છે કે પ્રભુ એવા તમારા બાળકોના કડવા અનુભવને આજે તેમને ભૂલવાને માટે મદદ કરો. એટલા માટે કે પ્રભુ આજે સવારથી તમારા બાળકો એટલા બધા આશીર્વાદિત થાય, એટલા બધા નમ્ર બની જાય કે પ્રભુ તેઓ પૃથ્વીનું વતન પામે પ્રભુ. અને પ્રભુ તેઓનું જીવન જોઈને પ્રભુ વચન પ્રમાણે તેમના શત્રુઓ પર સલાહ શાંતિ સહિત તેમની પાસે આવે. પ્રભુ સાંભળનારને તમે આશીર્વાદ આપજો, તેઓની સર્વ જરૂરિયાત પૂરી પાડજો. જો તમારા માર્ગ પર ચાલીને આજે કોઈ વ્યક્તિ હિંમત કરે છે માફી માંગવાની પ્રભુ, તો તમે એને સહાય કરજો, મદદ કરજો. અને પ્રભુ તેમની હિંમતના લીધે પ્રભુ તેમને આશીર્વાદ મળે અને તેઓ સફળ થાય. અને પ્રભુ આજે જ્યારે તેઓ પોતાના બિછાના પર રાત્રે દિવસના અંતે જાય ત્યારે પ્રભુ તેમના મન પર શાંતિ હોય, કોઈ ઉદાસીનતા ના હોય, તેમનું મન ઉદાસ ન રહે પ્રભુ, એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. દરેક માદાઓને પ્રભુ તમે સાજા કરજો. જુદા જુદા રોગો તેમના શરીરમાં નિદાન થયા છે એ રોગોને પ્રભુ તમે સંપૂર્ણ સાજા પણ આપજો પ્રભુ. હા, તમામ લડાઈ ઝઘડા દૂર કરજો. દારૂમાંથી, વ્યસનમાંથી, જુગારમાંથી, ખરાબ રસ્તાઓ પરથી તમારા બાળકોને પાછા લાવજો. તેમનું જીવન નાશમાં ના જાય, તેમને માફી મળે, તેઓ પસ્તાવિક હૃદય મળે એવું તમે થવા દેજો. દરેકના નોકરી, ધંધા, રોજગારને પ્રભુ તમે આશીર્વાદ આપજો. તેમના આવકના સાધનોને તમે આશીર્વાદિત કરજો. તેમના પર મૂકવામાં આવેલા કોર્ટ કેસ, એફઆઈઆર, ખોટા તુમતોને તમે ખાલી જ કરજો પ્રભુ. તેમને નાણાંનો આશીર્વાદ આપજો પ્રભુ. તમે લોનનો આશીર્વાદ આપજો. તમે ઘર ખરીદી શકે, વેચી શકે એવો આશીર્વાદ આપજો. લગ્નનો આશીર્વાદ આપજો. બાળકધનનો આશીર્વાદ આપજો. વિદેશ જઈ શકે પ્રભુ પિતા, ભણવા માટે, કુટુંબ સાથે રહેવા માટે અને પ્રભુ નોકરી કરવા માટે એવા આશીર્વાદ આપજો. વિધુરો, વિધવા બહેનો, અનાથોની સાથે રહો. મનબુદ્ધિના લોકો માનસિક રોગ અને વિકલાંગોની પણ તમે સાથે રહો પ્રભુ. અમને બધાને નદીની પાસે રોપેલા ઝાડ જેવા કરો, ઉછીનું આપનાર બનાવો, શીર બનાવો પ્રભુ પિતા. અને ખાસ પ્રભુ, અમારી પણ જે બે બાબતો તમારી આગળ મૂકી છે એની પર તમારી કૃપા દ્રષ્ટિ થવા દો પ્રભુ. અને પ્રભુ, દરેક સેવક સેવિકાની સેવાઓ આશીર્વાદિત થાય અને ઘણા બધા આત્માઓ બધા ભેગા મળીને જીતી શકીએ એવું તમે થવા દો. દરેક ઘૂંટણ અમે દરેક જીભ કબૂલ કરે એવું તમે થવા દો. તમે દેવના દીકરા છો. અને ખાસ પ્રભુ, જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તમારી ઈચ્છા પૂરી થાવ અને તમારું રાજ્ય બહુ વહેલું આવે એવું થવા દો. આગળના સમયમાં મારી સાથે રહેજો, ખોરાક, વસ્ત્ર, અન્ન પાણી આપજો, તમારી પવિત્ર હાજરી રાખજો, નાના મોટા પાપોને માફ કરજો અને સાંજે આભાર લઈ હજુ માગતા પ્રભુ ઈસુમાં આટલું સાંભળો, દેવ બાપ માન્ય કરજો. આમીન, આમીન, આમીન.